Bagdana ની અંદર બબાલ થઈ હતી તે બબાલના ઘેરા પ્રત્યાઘાત હવે રાજ્યમાં પડી રહ્યા છે અને રાજ્યની અંદર કોળી સમાજમાં ભારે આક્રોશ અત્યારે જોવા મળી રહ્યો છે. ત્યારે અલગ અલગ જગ્યાએ Koli samaj આવેદનપત્ર પણ આપી રહ્યું છે. ત્યારે Bagdanaની બબાલને લઈને હવે મામલો ખૂબ જ ગરમાયો છે. કોળી સમાજના યુવક પર જે જીવલેણ હુમલો થયો હતો તેને લઈને હવે કોળી સમાજના આગેવાનોમાં આક્રોશ ફેલાયો છે અને હવે બોટાદ કોળી સમાજે આ હુમલાની કડક નિંદા કરી છે. બોટાદ જિલ્લા કોળી સમાજના આગેવાનો હવે લડી લેવાના મૂડમાં છે તેવું પણ તેઓએ જણાવ્યું છે. કોળી સમાજે બોટાદ કલેક્ટર કચેરીએ પહોંચીને કલેક્ટરને આવેદન પાઠવ્યું હતું. હુમલાના કેસમાં તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ પણ બોટાદ કોળી સમાજના આગેવાનોએ ઉઠાવી છે. તો નિષ્પક્ષ અને પારદર્શક તપાસની અત્યારે માંગ એ Koli samaj ઉઠાવી રહ્યો છે. આરોપીઓને કડકમાં કડક સજા કરવાની પણ માંગ અત્યારે Koli samaj કરી રહ્યો છે. તો સમાજમાં ન્યાયની ભાવના મજબૂત કરવાની અપીલ અત્યારે ઉઠી રહી છે. અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી રહી છે. તો આ આવેદનપત્ર કોઈ સમાજના વિરોધમાં નથી, અસામાજિક તત્વોના વિરોધમાં છે તેવું પણ કોળી સમાજના આગેવાનોએ કહ્યું હતું. તો હવે ધીરે ધીરે Bagdanaની અંદર 4 દિવસ પહેલા જે બબાલ થઈ હતી, નવનીતભાઈ બાલધિયા ઉપર જે હુમલો થયો હતો એ હુમલાના ઘેરા પ્રત્યાઘાત રાજ્યની અંદર અલગ અલગ શહેરોમાં પડી રહ્યા છે અને તેને લઈને જ હવે બોટાદની અંદર Koli samaj મેદાને આવ્યો છે અને કોળી સમાજે કલેક્ટર કચેરીએ મોટી સંખ્યામાં પહોંચ્યો હતો અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને તેમણે કહ્યું હતું કે સમાજના વિરુદ્ધમાં અમે આવેદનપત્ર નથી પાઠવતા, અમે કોઈ સમાજના વિરુદ્ધમાં નથી, પરંતુ અમે અસામાજિક તત્વોના વિરોધમાં છીએ. નિષ્પક્ષ અને પારદર્શક તપાસ થવી જોઈએ. કોઈ પણ સમાજના યુવાનો ઉપર આ રીતે જો હુમલા થાય તો તેમની કડક નિંદા થવી જોઈએ. અને હવે જે કોળી સમાજના યુવાન પર હુમલો થયો હતો તેને લઈને કોળી સમાજના આગેવાનો મેદાને આવ્યા હતા અને જ્યારે તેઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા ત્યારે શું નિવેદન આપ્યું, આવો એ પણ આપણે સાંભળીએ.
આવેદનપત્ર આપવાનું કારણ એ છે કે મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં Koli samaj બધી જગ્યાએ વસવાટ કરે છે અને સર્વે સમાજને સાથે રાખી અને બધા સમાજ સાથે રહે છે. પણ અસામાજિક તત્વો જે આવી ઘટનાઓ બને ત્યારે બહુ દુઃખ થાય છે. અમે એ બોટાદ જિલ્લા વતી અમે આ ઘટનાને વખોડવી છીએ અને નવનીતભાઈ બાલધિયાને જલ્દીથી ન્યાય મળે અને એ જે લખાવે એ લખે એ રીતે પોલીસ એનું નિવેદન લઈ અને એફઆઈઆરમાં જે નામ ખૂટતા હોય એ આપે એવી અમારી માંગ છે.
નવનીતભાઈ બાલધિયા ઉપર જે ઘટના ઘટી છે તેને સમગ્ર બોટાદ જિલ્લો વખોડી કાઢવા માટે આજે Koli samaj એકત્ર થયો છે અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલ છે કે જે ગુનેગારો છે એને કડકમાં કડક સજા મળે અને નવનીતભાઈને ન્યાય મળે.
જે Bagdanaની અંદર સરપંચભાઈ છે એની ઉપર અમે જિલ્લા Koli samaj ખોડી કાઢે છે અને નવનીતભાઈએ જે નામ લીધા છે એ એફઆઈઆરમાં નામ લે અને એને કડકમાં કડક સજા થાય એવી અમારા સૌ સમાજ વતી અમારી સૌની માંગ.
Bagdana ની અંદર નવનીતભાઈ ઉપર જે અસામાજિક તત્વોએ જે એની ઉપર હુમલો કર્યો છે એના વિરુદ્ધમાં આજ બોટાદ જિલ્લાની અંદર ભૂપતભાઈ ડાભીના આગેવાનીની અંદર અખિલ ભારતીય Koli samaj, જય માંધાતા ગ્રુપ, કોળી સેના અને સમાજના તમામ આગેવાનો અહીંયા આજે એકઠા થયા છે અને નવનીતભાઈને ન્યાય મળે એના માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એક વાત ખાસ કરીએ છીએ, ઘણા ટાઈમથી મીડિયામાં લોકો જોઈ રહ્યા છીએ કે ઇલેક્ટ્રિક મીડિયાની અંદર અને પ્રિન્ટ મીડિયાની અંદર Ahir Samaj અને કોળી સમાજને કંઈક સામે સામે થતું હોય એવું દેખાઈ રહ્યું છે. આ આવેદનપત્ર જે છે એ કોઈ સમાજ સામે નથી, માત્ર ને માત્ર જે અસામાજિક તત્વોએ જે નવનીતભાઈ ઉપર જે હુમલો કર્યો છે એના વિરુદ્ધમાં છે. બીજી વાર એક કહું છું દરેક મીડિયાવાળાને કે સમાજ સમાજને સામે સામે ન ભેળો, અસામાજિક તત્વો માટે લડત છે. આમાં કોઈ પણ વ્યક્તિ આવશે, નાના કે મોટા, એને છોડવામાં નહીં આવે. જય હિન્દ, જય ભારત.
જ્યારે ભાવનગર જિલ્લાની અંદર સમગ્ર Koli samaj વસતો હોય ત્યારે, ખૂબ મોટી સંખ્યામાં Koli samaj વસતો હોય ત્યારે આજે Bagdana ખાતે એક યુવા સરપંચ ઉપર જે હિચકારો હુમલો થયો છે તેને બોટાદ જિલ્લા Koli samaj વખોડે છે. અને ખરેખર જ્યારે સરકારની અંદર સારામાં સારા કાયદા વ્યવસ્થાની એમની સરકારની જવાબદારી છે ત્યારે Koli samaj બોટાદ જિલ્લા Koli samaj વતી કહેવા માગું છું કે જે આરોપીના નામ લેતા હોય, જે સરપંચશ્રી જે પોતે નિવેદન લખાવતા હોય તે નિવેદનમાં જે આરોપી આવતા હોય તે આરોપીને આજે કડકમાં કડક સજા થાય, એમને પહેલાં તો એરેસ્ટ કરવામાં આવે અને પહેલાં એમનું એફઆઈઆરમાં નામ લેવામાં આવે. એટલા માટે દરેક આજે સમગ્ર ગુજરાતની અંદર આ એક એવો મુદ્દો છે કે જે સારો સરપંચ, યુવા સરપંચ કામ કરતો હોય તેને દબાવવામાં આવે છે, તેને ધમકાવવામાં આવે છે. તે હવે પછી ગુજરાતનો Koli samaj ક્યારેય આવા હિચકારી હુમલો સહન કરશે નહીં.